अब तक भर चला आसमां।
તો મિત્રો, ખુશખબર, ખુશખબર, ખુશખબર! હાથ પાય ની રહત તેલા હાથ પાય દેવાવાળા ઈસા એક સેવા આના માનસા येल हात आपलेकडं. તો આજ ખૂબ જ ખુશીની વાત હાત કાંઈ જેલા હાથ નહીં તેલા હાથ દેતાત, પાય નહીં તેલા પાય દેતાત, ઈસા માનસા આપલેकडे આના હાત. તો તેને જોડે આપણે બે વાત કરીશું કે પહેલા તો આપણા સાહેબ બોલશે અમારી YouTube channel RT dangi official ચેનલમાં, ડૉક્ટર દામજુભાઈ બોલશે અમારી યુટ્યુબ ચેનલ RT ડાંગીમાં.
અત્યારે અમે સુરત માનવ સેવા સંઘ સાયડાથી આવીએ છીએ. અમે 21 તારીખના રોજ બુધવારે એક જેના હાથ પગ કપાઈ ગયેલા હોય, પોલિયો હોય, જન્મથી લકવો હોય, તો એવા દર્દીને અમે કૃત્રિમ હાથ પગ અને ઓર્થોસિસ વિનામૂલ્યે આપવાના છે. તો આ સુબીર વિસ્તારની અંદર જે બી આવા હેન્ડીકેપ લોકો હોય એ આ કેમ્પનો લાભ લ્યો. અને એની અંદર અમે મોબિલિટી એડ પણ આપવાના છે. જેને બંને પગથી પોલિયો હોય એ પેડલ ટ્રાયસિકલથી એનું પોતાના એક ઘરેથી કે બીજી જગ્યાએ રોજગારી માટે જવું હોય તો એ પણ કરી શકે, એ બધી વ્યવસ્થા અમે કરી આપશું.
હા, અને મને ખબર મળી કે એકાદ જે આદિવાસી ભાઈ છે એના પણ હાથ બનાવી આપવામાં આવ્યો છે, તો એના વિશે જાણકારી.
અમે એક અમારું ભૂરીવેલ કેમ્પ કરેલો, ત્યાં એક પેશન્ટ્સ હતું, એમના અમે બંને હાથ કપાઈ ગયેલા, તો અમે એને એક સેન્સરવાળો હાથ આપેલો કે જેનાથી એને ખાવું પીવું એ કરી શકે છે. કારણ કે એ પેશન્ટ જે કે પેપર મિલ હતો એની અંદર કામ કરતો અને એના હાથ કપાઈ ગયેલા, તો અમે એક હાથ એને એક રોબોટિક સેન્સરથી કે જે મગજથી ચાલે અને એનાથી એ ખાવું, પાણી પીવું, એનું જે જીવનની ડેઈલી એક્ટિવિટી છે એ આરામથી કરી શકે એ પ્રકારનો પણ અમે હાથ આપ્યો છે. એટલે આવા કોઈ સ્પેશિયલ કેસ હોય કે જેના માટે અમારે કોઈ એડવાન્સ ટેકનોલોજીનો યુઝ કરવો હોય તો પણ અમે કરીએ, કારણ કે અમારો એક જ હેતુ છે કે કોઈ બી વિકલાંગ વ્યક્તિ કે દિવ્યાંગ વ્યક્તિ છે એને સક્ષમ બનાવવો.
બરાબર. તો અમારી કોમેડી તો બહુ બધા જોતા છે, લાખો કરોડોમાં અમારો જે વ્યુઅર્સ છે તમે જોતા છે, તમે અમારા ભગવાન છે. અને આ વિડીયો કામનું છે તો આ વિડીયો જરૂર જરૂરથી શેર કરજો. આજે અમારી જોડે ગૌતમભાઈ પણ છે, ઘણા વર્ષો 2022થી અમે આ ગૌતમભાઈ સાથે જોડે જ છે. તો ગૌતમભાઈ પણ જે કાર્યક્રમ જે કેમ્પ કઈ તારીખે છે તે ગૌતમભાઈ બોલશે.
હલો, આ કેમ્પ સુબીર તાલુકામાં સીએચસી પર 21/5/2025ના રોજ કરવા બુધવારના રોજ કરવામાં આવેલ છે. આ છાંયડાની એક એવી સેવા છે જે ગુજરાતના ખૂણે ખૂણે જઈને આવા પેશન્ટો હોય જેમને તકલીફ છે ખાવા પીવામાં અને ચાલવામાં, એમને એ સુવિધા પૂરી પાડે છે અથવા એ બિના સહાય, એટલે એક પણ રૂપિયો ખર્ચ્યા વગર અને એક પણ રૂપિયો ખર્ચ્યા વગર અને ગુજરાતના ખૂણે ખૂણે સેવા આપે છે. તો આજે આપણે ડાંગમાં બુધવારના રોજ 21 તારીખે, મેની 21 તારીખે રોજ કરવામાં આવ્યો છે. તો બધા જ આજુબાજુના ગામડાઓનો લાભ લે એવી અમારી આશા છે.
તો મિત્રો, जिसे सांगा मोफत आहा એટલે आपले બધાન ડાંગના અખા जना इजास કેમ્પ આહા તેમાં અને तुम्ही કેમ્પના લાભ લઈ શકતા. તો આપલે જોડે જે ડાંગના ફેમસ યુટ્યુબર એવા સરુ ડાંગી કોમેડીના ચીતુ ડાંગી, જાણે કે ડાયરેક્ટર, તો પણ આપલે ચેનલમાં 2 મિનિટ બોલી.
તો મિત્રાણો, यो लाभ तुम्ही लेवला भूलशे नको, चुकशे नको. जेना पण हात नी हवात का पग नी हवात, આપણે સુબીર તાલુકામાં રાખેલા, યાની કે સુબીર પ્રોપર ગામમાં જ રાખેલા હા. તો ફટાફટ यो વીડિયો, જેના પણ હાથ ની હવાત, પગ ની હવાત, તેલા यो વીડિયો ફટાફટ શેર કર દે. તુમને એક શેરથી કોનાના ભલા હોઈ શક હ. કા કાંઈ જે આપણે સુરતને જે સાયડો ટીમ હા, તે આપલે કળ સુબીરમાં કેમ્પ લી આના હતા, તેના तुम्ही લાભ લેવલા ભૂલશે नको, ચૂકશે नको. 21 મે 2025ના રોજ. તો ફટાફટ ये. અને સાથે સાથે આપણે મુકેશભાઈ હા, તેને હારે બી વાતચીત કરો. શું કહેશો મુકેશભાઈ?
સુરત માનવ સેવા સંઘ છાંયડો ગુજરાતના તમામ અંદરના વિસ્તારોના વિકલાંગો માટે એમને જરૂરી સાધનો, હાથ પગ એવું આપવાનો કાર્યક્રમ કરે છે. 21મી મે બુધવારના રોજ રેફરલ હોસ્પિટલ સુબીર ખાતે આ કાર્યક્રમ છે. મારો સુબીરની આજુબાજુના તમામ ગામના લોકોને અતિશય આગ્રહ છે કે વિકલાંગ તમામ લાભાર્થી સુધી આ સંદેશો પહોંચે અને બધા લાભ લે એવી છાંયડોની ટીમ વતી અમે અપેક્ષા રાખીએ છીએ.
Thank you સાહેબ. સાથે સાથે આપણે બેન છે, આ પણ બોલશે. શું કહેશો મેડમ આના વિશે?
છાંયડો ખુદ એનું નામ કહી જાય છે કે જે આપણે વિકૃતિ પામેલા હોય કે કોઈ પણ વિકલાંગ હોય અથવા લકવોગ્રસ્ત માણસ હોય તો એ પોતાની કામગીરી જાતે ના કરી શકે, તો એના માટે ખુદ પોતાનું કામ કરી શકે એને સહાયરૂપ થવા માટે આ એક ટ્રસ્ટ છે, સંસ્થા છે છાંયડો, જે આપણને મદદરૂપ થાય છે. તો એ આપણને અમુક જે પ્રોસ્થેસિસ છે, વ્હીલચેર છે કે પછી જે જરૂરી સાંભળવા માટેના યંત્રો છે એ પ્રોવાઈડ કરે છે અને એ વિનામૂલ્યે છે. તો બને ત્યાં સુધી દરેક વ્યક્તિએ આનો લાભ લેવો જોઈએ.
Thank you. તો હેરનાસ મિત્રો, અને એમાં तुम्हाला પૈસા નહીં ભરલા હતા, મોફત આપલા સારવાર મેળ હ. અને સાથે સાથે કિસાક કરી ઈ કરલા તે ટ્રેનિંગ પણ દેતા, યાની કે પહેલેથી આપલા હાથ ને હવાત કાહે તો તમે આઈકી જ ગેસ આગળ વિડીયોમાં. તો ફટાફટ यो વીડિયો, જેના પણ હાથ પગ નહીં હવાત તેલા ફટાફટ यो વીડિયો શેર કર દે તેને સગા સંબંધીમાં, જેથી એના લાભ તેલા પણ મેળ. અને હા, 21 તારીખ સુબીર, યાની કે 5મા મહિના 2025 બુધવારના રોજ, આતા येईल તે બુધવારે, તો ફટાફટ સુબીર તાલુકામાં, સુબીર ગામમાં કેમ્પ રાખેલા, તો ફટાફટ લાભ લીજા तुम्ही પણ. અને આજુ આરટી ભાઈ બોલી.
તો મિત્રો, જે સાયડો ટીમ આહા, એ આદિવાસી વિસ્તારલા ખૂબ જ આપાલા સાયડા દેહે અને ખૂબ જ આપાલા કામ કરો, જસે કે હાથ પાયને હાથ બોનતા એટલે ખૂબ જ ચાંગલા सांगाय જ. તો એ વિડીયો બરાબર શેર કરી દીજા, जिसा જીતુભાઈ सांगलेली सा. આજ રોજ 14 તારીખ અને આજ આમ્હી સિંગાણા CHC वर એ વિડીયો बनवला ना અને જે આગળની તારીખ જે નક્કી કરેલા હાય 21 તારીખે तुम्ही કેમ્પના લાભ લેવલા CHC સુબીર वर तुम्ही ઈજાસ અખાન जना. તો આજના વિડીયો આપણે અઠ જ પૂરા કરું અને મિલતા રહું दूसरे वीडियो के साथ. જય હિન્દ, જય ભારત.